દુનિયા કરે એ.
અલ્યા, સગીએ કીધું તું કાલે કે આપણે કે આયોજન રાખ્યું છે. હા બેટા, આ તો એ રાજ્ય આયોજન રાખે એ ના બનાવે અને આયોજન છે કે શાનું કીધા એ કોઈ ખબર નથી. અને હલવો હલવો કૂટી રહ્યા એ તો ના કે આપણે તો પણ શું કરો, પણ તાર રાત આવે ખરી, રાવ તો પડે ને. અલ્યા, બધી વાળો એક તો મારું બેટું કોઈ હાલન ખબર નહીં પડતી. અલ્યા, પોતે રસ્તો શું રાજનો? અલ્યા, આ રસ્તો મળ્યો મળ્યો ફોન ચોકડો ને કોઈ મેળ નહીં આવતો.
અલ્યા તારી, આપણે આયોજન તો રાખ્યું હતું પણ મગઈ આયા હોત તો સારું હતું. પણ કીધું જ છે આયા હોય તો. તારી ચાર ના આવે રાવે. અલ્યા, આયો, આ તું આયો, આયો
આઈ ગયો. અને તું પેલો એ કે શાનું આયોજન રાખ્યું કે તું?
આપણે મેગીનું.
એટલે ઉતાર બોલ કોણ થોડો.
Maggi, Maggi.
Maggi powder.
પાઉડરની Maggi powder.
હારું હારું, એ જે હોય હેડો, આપણે ચાલુ કરવાનું.
હવે આપણે શું કરશે? મોસા કર આવતું હેડ દે ગોટો. સુલા મને હળગાવાનો છે.
અલ્યા, તને તો સડકીને હળગાઈશ પર ભાઈ હો, માફ કરે.
મોસા શું કરો? આપણે અમાર ઘરે ના.
હા, એ ભાઈ, તારા ઘર તો
ભયા.
અલ્યા સગી, શું લાવ્યું છે? આમાં છે મરચાં, ડુંગળી, એટલે હોય કેળા દહીં વાત. અલ્યા સગલું ક્યાં ગયું, સગલું?
કોઈ ઓછો કાઢીને આવે.
અલ્યા સગલું, અલ્યા સુલાન બોલા શું વાય કર્યું છે? ક્યાં ગયું? અલ્યા ઓય મર કે ઓય મારી જોગન.
અલા ભાઈ જો, એટલે કારીગર હું છું. રાણી નહીં કરવાની, જોડો લઈને આવ.
કારીગર તો હું શું કરું છું? આપણે શું કર્યું છે? એ સગૈયા, અલ્યા આ બાટલો મગાઈ ગયું મારી છે. આ ધોળા મજા છે એટલે
મગાઈ ગયો.
એ એમ નહીં, એમ વાઢે એમ વાઢતો તમે એમ કહું હું. આખી નાખ ઉપડી પર કોમેડી કરી આવણા ફોન મને વાઢ દી.
એમ વાઢ.
હે સગઈ, બનાવ છે એક નંબર હો.
શું?
એટલે આપણે આયોજન રાખ્યું, એ આયોજન કરો એવું બનાવવાનું એમ.
હુકી ડુંગળી હોત તો મજા આવે.
એટલે હુકી.
અરે હેડો હેડો કે ને હેડો.
અરે હેડ.
આયરો છે મારો છે ભાઈ, તારો નહીં. મારો છે. જેમ કીધું ખબર છે?
હા.
આપણે.
લોટો ભરી મસ્ત ચોખ્ખું પાણી લાવો. તેલ લાવતા આવો, તેલ.
તેલ તો તમે લાવી આલો ને થોડું.
લ્યા, લો ભર્યો. એ, તમે તેલ ને લોટો લેતા આવો.
હારું, લાવ બસ.
તેલ લેતા આવો, હું એટલે ઘડિયા કઈને આવું.
હા. તો સામાન આવી ગયું, મેગી બે પેકેટ અને આમ મીઠું લાયો, તેલ લાયો, ચમચો લાયો, મીઠું લાયો, ચમચો.
હટાહટ લાવો, હટાહટ.
એટલે તમે બે પેકેટ નતા કહેતા? એક જ છે.
હવે સમજી લો.
એ સમજી લે આપણે. મો સમજે તો
સમજો તો રહી ગયો. તેલ થોડું વધારે રેડી ગયું એવું નથી લાગતું?
લે, તેલ વધારે નહીં રેડ્યું. લ્યો.
માપનું જ છે ને.
સાહેબ, ઓ તો તણખા ઉડે, ખબર છે ને?
લ્યો સમજો. લે, શંખા ઉડે ભાઈ, આમાં તો એક વાર આવવાનો તો.
તમે રો કોઈ વાંધો નહીં.
હે?
તમે રો.
હારું હારું, ચાલુ કરો આપણે.
આ કેમ લાયા છો? આપણે મનમાં હતું કોઈ હળગાવાની.
હવે એ તો તમે કાપે છે ને ભાઈ, આપણે શું કરવા કાપો? એ તો તમારું આયોજન નતું હોય.
અમારું હતું પણ હવે.
એ તો પણ આપણે અલે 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 અલે,
ઉજ્યા ઉજ્યા.
લો ફોન રેડો.
ના ના ના, ઉભા રહેજો.
તો
કોની હાલ નહીં, હોટકી લાવો, હોટકી.
ના, ઓડિયો ઘરથી લેતા હું.
તો થોડી આવજો કે આટલું વાર કેમ કરો છો?
રો.
દોડ તું. અમારે મગાઈ રહ્યા એ તો કોઈ ખબર જ નહીં, મગજ જ નહીં, કોઈ લઈને જ નહીં આવતા. મસ્ત આયોજન બનાવ્યું છે, એટલે મેગી બનાવી નાખી છે. હલવો તો અને કોણ કે હલવો બનાવવાનો હતો?
આજો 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 આજો. લે, તમે જ કહેતા હતા એ માર ઘરે આવી.
એટલે હલવાની મેગી બનાવવાની હતી. મેગી કેવું બન્યું છે બંને?
હા, ફોન રેડો તો.
પણ હાલ ના રેડાય, હાલ ના રેવડાય, તું હજમતો નહીં.
તો સોડા ઉડાડો લ્યા. હું ચડીઓ પહેરીને આવ્યો છે ને એટલે સોડા પડશે તો જે ફોડા થાય.
અમે કીધું છે કે પહેરીને આવજો સડું.
ધનિયા લાખો ને બાજી.
સગા મગાઈ, આપણે ઘઉંમાં ભૂંડરા હતા.
હા, એ ઘાવ તો સર સુંદર મસ્ત આવે ને.
હા, પણ ભૂંડરા જેવા હતા મારા બેટા, પાડા જેવો, પાડા જેવો.
અલ્યા પણ અંદર પડી પૂરા મુવા.
જમા.
એટલે સુંદર મસ્ત આવે.
હા, આપણે રાડી ક્યારે દવા આવશે?
હા, રાઈડ પમની તમે મેલી છે.
લે લે લે,
એ રાઈડ. ઉડું લે, ઉડું કઈ દે. અલ્યા નહીં કોઈ માર મરી જા આવે.
તો અમારે આખો દાડો તાજ તાજ ને તાજ તાજ.
તાજ તાજ ને શું लेना है ना?
क्या हिंदी से बोलना आता है?
नहीं आता है।
હવે મેગીનો વારો આવી જાય છે. આ ભાલો મને શું કહેવાય?
મેગી એસ કી મેગી.
વાત તો જીગો.
એ હા, આઠું કરે તું લે.
મારે એઠું તું કેટલી વખત ખાઈ ગયો કે એઠું કરે મારા ઓછો.
કે ઓલો આવે છે, હારે મહિને મોટા શા અને હારે મહિને આટું ખાધું અને મોટા શા, ખાધું પીધું ને મોટા શા.
ઈ તો હવે ખાધું પીધું મોટા તો ખાઈને જ થાય ને મોટા. મેગી માં તો છે વરા નહીં લ્યા. રેડી ખાઈ દે પોણી હું રેડું, તને ના આવડે.
એટલે મને
સારું રેડવા જ સમસા સમસા રે બસ.
થોડુંક રેડું.
હજી રેડું જ છે ને હવે. આજે આજે.
બસ, આટલું ઘણું થાય, પણ એકલું ડુવા જેવું નહીં કરવાનું, પાણી જેવું. હે, અરે બોલો કે તમે શું બોલતા નહીં યાર?
પણ તમે યાર એવું કરો છો.
યાર, મારું ભાડું રેડે રેડે ને. આ તોકરું ભાઈ પેલું લે આ
તારા બાને ખબર નહીં પડતી હોય બાયું. એટલે લાવજી ચાનો તને ઘણો ના નખાય બા.
એટલે આખું લાશ પેલું.
બસ બસ બસ. અલ્યા અલ્યા અલ્યા, મેઠું જ નાખ થોડું.
એટલે મારે એક તો ફાયો પડી ગયો તારા ઈ. એટલે મેળું થાય છે પૂરા રાજ.
મેઠું નાખવું પડે.
એટલે એક તો ફાયું, એક તો માર ડૂસી ગયું.
એટલે તને ખબર ના પડે.
ભરો ફેનો ભરો ફેનો.
અલ્યા, તું તો આવો ના આવો શું જો?
એટલે હું તો આવો ના આવો નહીં રહ્યો, પણ તું એવો ને એવો રહ્યો. તારો છોકરો સુધર્યો પણ તું ના સુધર્યો.
અલ્યા, તું ના સુધર્યો કે તું સ્પેશિયલ બે વાટકા ધોઈ રહે જાગો ને ઓમ તો મરતો હતો.
અલ્યા, કોમ કરી કરી મારી પર ખાવાનો જીવ થઈ ગયો, પણ ભૂખ લાગી, શું કરું?
એટલે શું કરો તમે?
એ તો ભાઈ.
એ શું
થઈ ગયો ઓલો. ઈ તો કાઈ ગયો, કાઈ ગયો.
તમે લે લે.
શું લાવો?
આપણે બે વાટકા લાખો.
બે વાટકા, હા હા.
ઈ તો ભલે જો, એમાં ને એમાં થોડું સાચી લો, નકર અમાર ભાગ નહીં આવે. શું પડી ગઈ હવે તો.
બાપો બાપો લાયા લાયા.
આ એક નંબર બની. તમે સાસા
એક નંબર મળી.
સાસા વગર શું એક નંબર?
આ મોટો ભાઈ દે શીખું લાય મળતું આવ્યું.
ના પાડ્યું તું કે તમે મસાલો નત નાખો. ના ના.
સગાઈ ઓલા ફેરો તો કોક એવું આયોજન બનાવ્યું, પણ જણાદી લાવવા પડ્યો. હવે આ ફેરો હું કોમ કરી કરીને તૂટી ગયો. હા તો હા સોકી વાત કરું ભાઈ.
મને તો તેમાં જ પડ્યું. હવે જેનો દી યાદ આયા.
એટલે જણાદી યાદ આયા મને. તારે શીખું મળતું આવ્યું ને એટલે જણાદી યાદ આયા. હા તો કોમ હું ઓલા ફેરો જણાદી તો છે.
એન હારું આયા કે બસ કોમ હારું?
એ તો કોમ હારું ને ભાઈ, ખાવા હારું, બધું બધે હારું એ તો.
એને આમાં ડાઉન પડે હું ખાઈ રહ્યો.
હારું બેસ.
હેડા હવે વાત.
ખાવાની.
તો
હા રેડ.
મેગી હવે હગરી મેલ આપણે બીજું શું? હેડો તો ખમણ મજા આ જીવન સુધી, આ જીવન સુધી નહીં એટલે મૂર્ખા.
એટલે તું તો બોલે છે મૂર્ખા.
ભૂલી ગયો. આપણે આજ ના ના ના.
હવે આવો ને આવું આયોજન કરશો આપણે.
હા.
અને એ આયોજનમાં જણોદી આવશે.
હા.
અને આયોજન એવું
જેનોથી કોમ કરવા આવશે. આ બીજું.
અને જણાદી તો બધું થાય.
હા, પછી પછી
પછી આ વિડીયોમાં ચેનલમાં લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય માતાજી.
તારો બાય ના કરે, બોલતા આવડતું નહીં.
તો તું બોલ. કોમેન્ટ કર દો, શેર કર દો અને લાઈક કર દો. ધેમો ધેમો નહીં ઉતા બોલ.
કોમેન્ટ કર દો, લાઈક કર દો અને શેર કર દો. આ જીવન માટે. જીવન માટે નહીં.